જૂના જમાનામાં બેનું દીકરીઓ દળણા દળાવવા માટે જાય એટલે ગામડામાં રહેતા હોય એટલે બધાયને ઘંટી ન હોય, ઓલી પથ્થરની ઘંટી આવતી, કોક મોટું ઘર હોય એને જ ઘંટી હોય. તો જે કાંઈ બે પાલી પાંચ પાલી બાજરો પોતાનો લઈને જાય, પોતાનો દળે અને એના પેલા દળવાના કોઈ રૂપિયા ન લેતા, પણ પોતે જેને ઘેરે દળાવવા જાય એનું દળી દે, એટલું પોતાનું દળી લેવાનું. એ રીતે દળણું દળવા જાય. એમાં બે બેનું દળણું દળાવવા માટે કાયમ જાય. બહુ સરસ આ દુહાની પાછળની કાક બાપુ ભગત બાપુ વાત કરતા. બે બેનું દળાવવા માટે જાય, એમાં એક બેનની એવી ટેવ, દળતા દળતા બાજરો ખાધા કરે, દળતા દળતા ખાધા કરે, દળિયા જાય ને બાજરો ખાય, દળાઈ જાય ને ત્યાં એટલો બાજરો ખાઈ જાય, ચપટી ભરી ભરીને ખાય. બીજી બેન એને બેનપણી ના પાડે કે બેન તારી આ બહુ ખરાબ ટેવ છે, કાં તો કે દળતા દળતા ખવાય નહીં, તારા હાહુની ખબર પડશે તો ખીજા હે ને આમે ખરાબ લાગે. ઓલી બાઈ કે વાત તમારી બહુ સાચી, પણ મને ઉકલે જ નહીં દળવાનો, હવે ટેવ જ પડી ગઈ, દળતા દળતા ખાવું પડે, એનું શું કરવું? તો કે વાત સાચી, પણ આ ટેવ હારી ન કહેવાય. આવું વાત કાયમ કર્યા કરે. એમાં એક દી દળણું દળાવી બે અને માથે ત્રાંબાના ડબરામાં બાજરાનો એ લોટના દળણું દળીને પોતે ઘરે જવા નીકળ્યું. સાંજે દિવસ આથમી ગયો, થોડું થોડું અંધારું થવા માંડાણું, ઝીણો ઝીણો મેં પડે, વરસાદ પડે ને બજારમાં બે બાયું હાલી જતી હતી બેનપણી, માથે લોટના ડબરા હતા અને હાલી જાય. એમાં કોકની ભેહું નીકળી ખાડું અને રમતે ચડી ગઈ, ઝીણો ઝીણો મેં વરે ભેહું, અને દોડતી દોડતી ભેહું આમ આળસતી ગઈ કૂદકા મારતી આવે. બે બેનો આમ તરવા ગઈ એક બાજુ બજારમાં. એમાં એક બેન ને ભેંસ જેવી તેવી ભટકાણી, ઈ બેન ને ધક્કો લાગ્યો, ઈ બેન બીજી બેન સામે ભટકાણી, બે બેનો એકાબીજાને ભટકાણી ઉલળી પડ્યું. લાગ્યું તો નહીં બહુ સાઈડમાં પડ્યું એટલે, પણ બે ના ડબરા ડણ કરતા ગયા, લોટમાં બધું ગારામાં ગારો, લોટ ને ગારો એક થઈ ગયું. બે બેનુના લોટ ઢોળાઈ ગયા, ટૂંકમાં ડબરા ખાલી થઈ ગયા. બે ઊભી તો થઈ, એક બેન રોવા માંડી ને એક બેન દાંત કાઢે. રોવા માંડી દાંત કાઢે એટલે જે બેન રોતી હતી એને દાંત કાઢતી હતી, એને કીધું મરી ગઈ, તને કઈ ખબર પડે કે નહીં, લોટ ઢોળાઈ ગયો, હાવ આપણા ભૂકા કાઢી નાખશે, મારી હાવ તો બહુ ભૂંડી, તારી હાવ તને નહીં ખીજાય? કે ખબર નહીં મને દાંત આવે છે, પણ કે તો ખરી તારો લોટ ઢોળાઈ ગયો, દાંત કાં કાઢ? ત્યારે એની જે દાંત કાઢતી હતી એને દુહો કીધો. ભગત બાપુ આ દુહો કહેતા જીવનમાં ઉતારવા જેવો છે. એને શું કીધું? બહુ સરસ દુહો છે. શું કે છે? પણ રાત ધારી અને બે પડે, એક તો રાત ધારિયામાં મેં પડે ને આપણો બેયનો આટો વિખર્યો. પણ મિત્રો સમજવા જેવું હવે છે. પણ મેં તો દળતા દળતા જેટલો મૂક્યો એ મારે એટલો તો ઉગર્યો.
ઓલી બાઈ કે લોટ તો બે ના ઢોળાઈ ગયા, પણ દળતા દળતા હું બાજરો ખાઈ ગઈ, એટલો તો મારે રહ્યો, તારે તે બધું હાવ ગયું. એમ પોતાનો ધંધો પાણી બીજું કરતા કરતા ધર્મ માટે બાજરો મૂકી લેજો, બાકી ક્યારે ડબરા ઢોળાઈ જાય એનું કાંઈ નક્કી નથી. જેણે બીજાના માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે રસ્તા બતાવ્યા છે. આખી દુનિયા જૂનામાં જૂની ભાષા આપણી છે, જૂનામાં જૂનો ધર્મ આપણો છે, અને આ જૂનામાં જૂનો ભારત વર્ષનો ધરતીનો ટુકડો છે એ જૂનામાં જૂનો છે. જેટલા પુરાવા જોઈએ એટલા નીકળે છે. એ પરંપરામાં હું તમે બેઠા છીએ એટલે મહાત્મા ઈશ્વરદાસજી સનાતન ધર્મ માટે કહે છે, કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામહી રામા ઉતા આપે. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદવાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામહી રામા ઉતા આપે. બુદ્ધિ તર્કી કીર્તાર શક્તિની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ. આયા કતો કામ કેલકારી વિનાકારી કામ સતો કાયા કો બનાવતા તો આપ બ્રહ્માંડ માંગે હાથો બાવા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાવા હાથો એક વિશ્રામ નામ કુડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે તમી કો પીઠ કુડો અહંકાર હે તમી કો પીઠ કુડો અહંકાર કુડો હે કોરંબ અંબ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એક હી ગોપાલ. ભલી વેંડારી કટારી લાગા એતાદી કળા કા બાણ અંબારી કટારી માય હોવત સંગ્રામ તાતો હેમ જરી મિશ્રી નારી જાત બાકા હૈયા હજા પિયા માગે તારી દોતારી. ભલી વેંડારી કટારી લાગા એતાદી કળા કા બાણ અંબારી કટારી માય હોવત સંગ્રામ તાતો હેમ જરી મિશ્રી નારી જાત બાકા હૈયા હજા પિયા હજા પિયા હજા પિયા કાપો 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 કાપો. પાકિસ્તાન ને કાપો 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 કાપો. બાલુભાઈ ચારણ બોલે ઈ થાય બોલો. આવું હું 2-4 વર્ષથી કહું છું ને, 5 વર્ષથી કાપો આટાણી રીતે નથી કપાઈ ગયું, ભિખારીના પેટનું થઈ ગયું બોલો, આફડું આફડું. અને આને તો આપણે રમૂજ હાટું જ યાદ કરી છે, ખાલી આનંદ કરવા. બાકી યુદ્ધ કાંઈ માયકાંગલામાં યુદ્ધ હોય? મારા દેશના યુવાનોને છૂટ મળે તો પાકિસ્તાનનો કોળિયો કરી જાય ભલા માણસ. તાકાત જે છે, પણ સનાતનની જે તાકાત છે મિત્રો, પોતાના પંડનો જેને ઘટમાં ભરોહો ઘણો, એ હાવજ હંગરે નહીં પછી કાલનું મારણ કાગડા. દશાનંદ રાવણ કેવી તાકાત, કેવી સત્તા, પોતાના હાથેથી કૈલાસ પર્વતને જેને ઉપાડેલો ઈ દશાનંદ રાવણ. અને એની કચેરીમાં, ઈ લંકાના કચેરીમાં એક સનાતનનો યોદ્ધો આવ્યો.
એનું નામ અંગદ. ભરોહાની તાકાત જોજો તમે, ભરોહો જ બહુ મોટી વાત છે. અંગદે આમ પગ રાખીને તેથી કીધું તું કે રાવણ, યુદ્ધ કરવાની જરૂર નથી, મારો પગ ખેહવી લે ને ખાલી, એટલે જાનકીજી તને અર્પણ છે. ઈ કચેરીમાં કોઈ પગ નો ઉખેડી હેગું. આ તાકાત સનાતન ધર્મની છે, આ ભરોહાની તાકાત છે. પોતાના પંડનો જેને ઘટમાં ભરોહો ઘણો, ઈ હાવજ હંગરે નહીં કાલનું મારણ કાગડા.